તો ahmedabadના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ બિઝનેસ સ્કૂલમાં વિદ્યાર્થીઓના સિનિયર અને જુનિયર બે જૂથો વચ્ચે ફિલ્મી ઢબે મારામારી થઈ હતી. ગણેશજીના સ્થાપનાને લઈને નજીવી બાબતમાં બંને જૂથો ઝઘડો થતા મામલો બિચકાયો હતો. ફિલ્મી ઢબે કાર સ્પીડમાં ચલાવી ચાંપી ચાંપો, દિવાલ અને પોલ પણ તોડી રાખવામાં આવી હતી. બનાવમાં બાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. બોપલ પોલીસે બંને પક્ષોની ક્રોસ ફરિયાદ નોંધીને ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે થયેલી સામાન્ય બોલાચાલીએ મોટું સ્વરૂપ લઈ લીધું છે, જ્યારે એક વિદ્યાર્થીના પરિવારજનોએ હસ્તક્ષેપ કરીને કેમ્પસમાં રહેલા અન્ય વિદ્યાર્થીઓ અને સ્ટાફનો જીવ જોખમમાં મૂકી દીધો હતો. ગત રાત્રે આ ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ પણ આ મામલાની તપાસ હાથ ધરી છે. ahmedabadમાં શાંતિ બિઝનેસ સ્કૂલમાં મારામારી, વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના. શાંતિ બિઝનેસ સ્કૂલમાં ગણેશ સ્થાપનાના મુદ્દે બબાલ થઈ હતી. સિનિયર જુનિયર વિદ્યાર્થીઓ બાખડ્યા. સ્કૂલમાં બબાલમાં બાર ઘાયલ થયા છે, ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે આપણી સાથે જોડાઈ ચુક્યા છે જયેશ પ્રજાપતિ ફોન લાઈન પર. જયેશ, અત્યારે શાંતિ બિઝનેસ સ્કૂલમાં જે વિદ્યાર્થીઓ દ્વારા સિનિયર જુનિયરના જે વિદ્યાર્થીઓ છે તેમાં બબાલ થઈ છે, નજીવી બાબતે બબાલ થઈ છે, શું વધુ વિગત?
જી, વાત કરવામાં આવે તો ahmedabadની છેલ્લા વિસ્તારની શાંતિ જે બિઝનેસ સ્કૂલ છે તેમાં હાલ તો કહી શકાય કે શાંતિ બિઝનેસ સ્કૂલમાં શાંતિ દોરાય છે, કેમ કે ગઈકાલ રાતનો બનાવ છે. જે બે ગ્રુપો છે, જે સ્કૂલના બે ગ્રુપો છે, બિઝનેસ સ્કૂલના બે ગ્રુપો વચ્ચે ફિલ્મ ઢમે જે મારામારી હતી તેવા દ્રશ્યો છે તે સામે આવી જાય છે. ખાસ કરીને વાત કરવામાં આવે, ગણેશ ચતુર્થી ચાલી રહી છે, ગણેશ ચતુર્થી સ્થાપના લઈને, ગણેશ ભગવાનની સ્થાપના લઈને આ બે ગ્રુપ વચ્ચે મગજમારી થઈ હતી અને તેમાં જે પ્રમાણે વિડીયોમાં દેખી શકાય છે તે પ્રમાણે એક વ્યક્તિ જે ગાડી લઈને દરવાજા તોડીને અંદર આવી રહ્યા છે અને લોકોને ઘાયલ કરી છે. તો સૌથી મોટી વાત એ છે કે બધા વિદ્યાર્થીઓના ઝઘડામાં મોટું સ્વરૂપ ના થાત, પરંતુ જે વિદ્યાર્થી છે તેના પરિવારજનો પણ અહીંયા આવી ગયા હતા ને જે આ મગજમારી થઈ હતી અને પછી મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં બાર જેટલા લોકો છે તે ઘાયલ થયા હતા અને હાલ જે પોલીસ દ્વારા કાર્યવાહી કરતા ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. બંને પક્ષ દ્વારા જે ક્રોસ ફરિયાદ છે તે ફરિયાદ હાલ નોંધવામાં આવી છે અને હાલ છેલ્લા જે પોલીસ છે તેના દ્વારા કાર્યવાહી ધરવામાં આવી છે અને તપાસ કરવામાં આવી છે. તપાસ દરમિયાન આગળમાં જે ખુલશે તે પ્રમાણે જે બીજા પણ જે આમાં નીકળશે દોષી તો તેમની ધરપકડ કરવામાં આવશે.
જયેશ, આજે માત્ર ગણેશની સ્થાપનાના લઈને આજે બબાલ કરવામાં આવ્યું છે, તો શાળા સંચાલકો દ્વારા કોઈ માહિતી મળી હોય કે માત્ર નજીવી બાબતે આટલું મોટું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, શાળાના સંચાલકો શું કહી રહ્યા છે?
જી, હાલ તો શાળા સંચાલકો વિશેથી કોઈ જાણવા મળ્યું નથી, પરંતુ ખાસ કરીને જે વાત કરવામાં આવે તો બે ગ્રુપો છે, તે ગ્રુપો વચ્ચે મગજમારી હતી. એ પછી જે આ મામલો છે તે પોલીસ સ્ટેશને પહોંચ્યો છે અને હાલ બંને પક્ષ દ્વારા જે ફરિયાદ નોંધાતા પોલીસ દ્વારા આગળ તપાસ કરાશે અને તપાસમાં જે લોકો આમાં સામેલ હશે, જે દોષિત ગણાશે, તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
જી જયેશ, સમગ્ર વિગત બદલ આપવા બદલ આપનો આભાર. તો હાલ કેમ્પસમાં રહેલા વિદ્યાર્થીઓ બંને જૂથો વચ્ચે મારામારી થઈ છે. ગત રાત્રે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. મામલાની તપાસ હાથ ધરી છે. ન જેવી બાબતે શાંતિ બિઝનેસ સ્કૂલના વિદ્યાર્થીઓએ મારામારી કરી છે. સિનિયર જુનિયર વચ્ચે મામલો બિચકાયો હતો. ગણેશ સ્થાપના મુદ્દે બબાલ થઈ. સિનિયર જુનિયરના વિદ્યાર્થીઓ બાખડ્યા હતા. આ સમગ્ર બાબતના બબાલમાં બાર લોકોની ઘાયલ થયા છે અને ત્રણની પણ ધરપકડ કરવામાં આવી છે. આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.